તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજથી મિત્રો છે પીએસઆઈ કોન્સ્ટેબલનું જે રનિંગ શરૂ થઈ રહી છે, ત્યારે મિત્રો છે આજ બપોરના 12 વાગ્યા સુધીમાં જે પણ ગ્રાઉન્ડને લગતી માહિતીઓ મળી છે તે આપણે અહીં જે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાં કેટલા ઉમેદવારો પાસ થયા છે, કેવું ગ્રાઉન્ડ છે અને ક્યાં કેટલા રાઉન્ડ મારવાના છે, જેટલી પણ માહિતી મળી છે તે આપણે રજૂ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો છે જૂનાગઢમાં અપડેટ હતી. જૂનાગઢમાં મિત્રો છે 700 જેટલા છે વ્યક્તિઓ જે ઉમેદવારોને દોડવાના હતા, જેમાંથી 230 જેટલા ઉમેદવારો છે જૂનાગઢમાં ગેરહાજર રહ્યા હતા. ખેડાનું ગ્રાઉન્ડની વાત કરીએ તો ખેડામાં મિત્રો છે 200માંથી 70 ભાઈઓ છે પાસ થયા હતા, પહેલી બેન્ચની વાત થાય છે. અને જામનગરની વાત કરીએ તો જામનગરમાં 200માંથી 81 ઉમેદવારો છે તે પાસ થયા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો હિંમતનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો તેમાં 5:15 જ ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. એમના મેનેજમેન્ટના લીધે છે ગ્રાઉન્ડમાં પ્રથમ શિફ્ટ છે 7:15 છે દોડવાનું ચાલુ થઈ ગયું હતું, જેના પરિણામે 200માંથી 131 જે લોકો છે ફેલ થઈ ગયા હતા. અહીં મેનેજમેન્ટનો અભાવને લીધે છે ઉમેદવારને છે 10થી 15 વખત છે ઊભા કર્યા અને પાછા બેસાડવામાં આવ્યા હતા. અહીં અધિકારી પણ બહુ સ્ટ્રિક્ટ હતા અને બીજી શિફ્ટની રનિંગ છે 9:15 ચાલુ કરવામાં આવ્યું હતું તેવું મિત્રો છે વિદ્યાર્થીઓ દ્વારા જણાવાયું હતું. જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢમાં મિત્રો બધા કહેતા હતા 13 રાઉન્ડ હતા, પણ જૂનાગઢમાં મિત્રો 13 રાઉન્ડ નથી, પરંતુ 12 રાઉન્ડ જ મારવાના છે. અહીંયા બોર્ડ મારેલું છે ગ્રાઉન્ડમાં કે ગ્રાઉન્ડની માહિતીમાં, જેમાં જોઈ શકો છો કે માપ 416 મીટરની હતી અને રાઉન્ડ 12 મારવાના હતા. તો મિત્રો આ ઉમેદવારો પણ ખાસ નોંધ લે. અને નડિયાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો નડિયાદમાં પહેલી બેન્ચમાં જે 200માંથી 60 પાસ થયા હતા ઉમેદવાર. બીજી બેન્ચમાં વાત કરીએ તો તેમાં 200માંથી 30 પાસ થયા હતા. નડિયાદ ગ્રાઉન્ડની માહિતી મળી હતી કે એમાં ખૂબ સરસ અને ખુલ્લો ટ્રેક છે, ઠંડી થોડી છે એટલે સવારે પ્રેક્ટિસ રાખવી. રબરની સુવિધા મિત્રો છે દરેક ગ્રાઉન્ડમાં તમને આપવામાં આવશે. નડિયાદમાં 13 રાઉન્ડનું ગ્રાઉન્ડ છે, આ પણ ખાસ યાદ રાખજો. અને સવારે ટાઈમ ટુ ટાઈમ બધાનો વારો આવી જાય છે. તો ખાસ આટલી અપડેટ છે હાલ મળી હતી તે તમારી સમક્ષ રજૂ કરી હતી.